દીવની મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત દ્વારા સબકી યોજના સબકા સાથ જીપીડીપી 2026-27 અંતર્ગત ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનોએ અનેક પ્રશ્નો કર્યા રજૂ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા બંદર વિસ્તારમાં મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના પ્રાંગણમાં મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. આ ગ્રામસભામાં સબકી યોજના સબકા વિકાસ અંતર્ગત ગ્રામ પંચાયત વિકાસ યોજના જીપીડીપી વર્ષ 2026-27 એક્શન પ્લાન વિશે, ગ્રામ પંચાયતની વર્ષ દરમિયાન આવક જાવક, ગ્રામ પંચાયતના આગામી પ્લાન જેવી અનેક જાણકારી અપાઈ. સાથે સાથે દીવના વિવિધ સરકારી વિભાગ દ્વારા લોકોને મળતી સરકારી યોજનાઓ અંગે જાણકારી આપવામાં આવી, જેમાં આરોગ્યલક્ષી જાણકારી અને તેમની યોજનાઓ, બેંકમાં લોકોને મળતી યોજનાઓ, ટોરેન્ટ પાવરના કર્મચારીએ સોલરને લઈને યોજનાની જાણકારી આપી, રોજગારલક્ષી જાણકારી, આયુષ આરોગ્ય અંગે, મિશન શક્તિ અંતર્ગત યોજનાઓ, ફિશરીઝ ઓફિસર સુકર આંજણી દ્વારા ફિશિંગ તથા ફિશરમેનને મળતી યોજનાઓ વગેરે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ ગ્રામસભામાં ઉપસ્થિત ગ્રામજનોએ પણ તેમની સમસ્યાઓ જણાવી હતી, જેમાં ખેલાડીઓને સુવિધા માટે ગ્રાઉન્ડ, બર્થ સર્ટિફિકેટ, ફિશરમેનો માટે યોજનાઓ આપવામાં આવે, વાઇન શોપને અન્ય જગ્યા પર સ્થળાંતર કરવું, બાળકો માટે બગીચાઓ બનાવવા, ડ્રેઝિંગ બાબતે, ચેન્જ ઓફ નેમ માટે અન્ય વ્યવસ્થા, મચ્છી માર્કેટ સફાઈ, જેટી, રોડ રસ્તા રિપેરિંગ, લાઇબ્રેરી બનાવવી, સ્મશાનમાં લાકડા વગેરે સમસ્યાઓ જણાવી હતી. હોસ્પિટલને લઈ અનેક મુશ્કેલીઓ, આયુષ્માન કાર્ડમાં આવતી સમસ્યાઓ, ગ્રામ પંચાયતે આ દરેક પ્રશ્નોની નોંધ કરી હતી તથા આ દરેક પ્રશ્નનું જલ્દીથી નિવારણ લાવવા આશ્વાસન આપ્યું હતું. આ પ્રસંગે મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના સરપંચ મીનાક્ષીબેન જીવન, મામલતદાર ધર્મેશ દમણિયા, જિલ્લા પંચાયત પ્રમુખ રણજીતાબેન કોટિયા, ઉપસરપંચ, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ગ્રામસભા દરમિયાન આયુષ શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોએ તેમના સ્વાસ્થ્યની તપાસ કરાવી હતી, જેમ કે બીપી, શુગર વગેરે તપાસ નિઃશુલ્ક કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું મંચ સંચાલન મંત્રી શ્રી જયંતિભાઈ વાળાએ કર્યું હતું.
કાર્યવાહી કરે. હવે નેક્સ્ટ આપણે લેબર ઇન્સ્પેક્ટર સાહેબ રોહિત સાહેબને વિનંતી કરું, તેઓ પણ લેબર વિશે થોડી
ડિલિવરીનું કંઈક કરો કે ડિલિવરીનો એમબીબીએસ ડૉક્ટર
જે બોટોનો બાંધવા માટે જે
ડિલિવરી બાબતે ઘણા બધો ઇસ્યુ છે ઘણા વર્ષોથી. અમે તો દરેક ગ્રામસભામાં આ પ્રશ્નની રજૂઆત કરીએ છીએ. આયુષ્માન કાર્ડ બાબતે પણ, આયુષ્માન કાર્ડ માટે હમણાં મારો એક મિત્ર ભાવનગર હોસ્પિટલે ગયેલો, ત્યાં 10 કલાક સુધી એની પ્રોસેસ કરી, 8થી 10 કલાક સુધીની ટ્રાય કરી, પ્રોસેસ કરી, પરંતુ એ પ્રોસેસ ન થઈ. એટલે ગુજરાત એટલે આયુષ્યમાન કાર્ડનો તો બહુ મોટો ઇસ્યુ છે.
કંઈ નહીં, તો એના જે અધિકારી છે એની સાથે વાત કરી લઈશ આપણે.
પ્લસ અત્યારે 15-20 દિવસ પહેલાં એક પંચાયતના મેમ્બર એની સિસ્ટરની ડિલિવરી હોસ્પિટલની અંદરમાં કેટલીક કલાક સુધી એ લોકોને ત્યાં રાખવામાં આવ્યા જે હોસ્પિટલની અંદર.
દી હોસ્પિટલમાં
ત્યારબાદ લગભગ ઉપરથી લેવાની વાત હતી, સિઝેરિયનની વાત હતી, તો સિઝેરિયનની પણ ફૂલ તૈયારી કરી નાખી હતી, ચેકો પણ મારી દીધો હતો એવી વાત છે. પછી એ લોકોને રિફર કરવામાં આવ્યા. સમજવા જેવી વાત છે સાહેબ,
શું કારણ આપ્યું એ લોકોએ, શા માટે રિફર કર્યા?
તો કે બહુ કેસ ડિફિકલ્ટ છે, આમ તેમ કરી તો એટલા કલાક સુધી ત્યાં રાખવાનું રીઝન શું હતું? ચેકો મારી દેવામાં આવ્યો, હોસ્પિટલની અંદરમાંથી એવું કહેવામાં આવ્યું કે આને ઉના લઈ જવા પડશે. એ લોકો એમ્બ્યુલન્સમાં ઉના લઈ ગયા.
બરાબર.
રસ્તામાં સાહેબ ઘોઘલા નાકું ટપ્યા, ત્યાં જઈને ડિલિવરી થઈ ગઈ એમ્બ્યુલન્સની અંદર. કર્યા એ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. એટલે વિચાર કરો, એને રિફર કરવામાં આવે છે છતાં પણ એને બર્થ સર્ટિફિકેટ નથી મળતું. લોકો એટલા બધા પેનિક થાય છે, અમુક ડિલિવરી કેસીસવાળા, અમુક લેડીસો એટલા પેનિક હોય છે કે એ લોકોનું સરકારી હોસ્પિટલમાં ડિલિવરી થાય તો એ જેથી કરીને લોકોને બર્થ સર્ટિફિકેટ મળે એ હેતુથી એ લોકો પોતે પેનિક થઈને પણ ગમે તેમ કરીને ભાઈ એ લોકો પણ ઈચ્છતા હોય, પણ ડૉક્ટર ઘણીવાર રિફર કરે છે.
ઓકે, જો કે હવે તો આપણે ગાયનેક આવી ગયા છે, રેડિયોલોજીસ્ટ છે, એટલે કોઈ ઇસ્યુ નહીં થાય.
તો હા, તો સાહેબ એના માટે આપણે રિફર કરે છે એવા લોકોને તો લગભગ બર્થ સર્ટિફિકેટ આપવા જોઈએ, મારું તો કહેવાનું એ છે.
હવે હું વાત કરીશ હેલ્થ ઓફિસરને સાથ, પછી જે ડિસાઈડ કરીએ.
તો આના માટે સાહેબ આપણા મામલેદાર સાહેબ પણ છે, તો આપણે કહીએ કે ભાઈ આ માટે સાહેબ થોડુંક વિચારે. બીજું કે આપણે અહીંયાથી હોસ્પિટલ જે આરોગ્ય કેન્દ્ર હતું સાહેબ, હા, બુચરવાડા ટ્રાન્સફર કરવામાં આવ્યું.
બુચરવાડા. હા,
હવે સામાન્ય પબ્લિકોને તો લગભગ જનતાને પૂછવામાં આવ્યું જ કે નહીં ખબર નથી, કઈ રીતના રિફર ના કરી નાખવામાં આવ્યું. આપણા મોટાભાગના સાઉદવાડી વિસ્તારમાં, વણાકબારા વિસ્તારની અંદરમાં ઘણા બધા આપણી પબ્લિક મોટાભાગની વધારે પબ્લિક છે, પોપ્યુલેશન વધારે છે.
બરોબર.
ને બુચરવાડા, ડગાચી એ બાજુ તો તમને ખબર છે કે મોટાભાગના ટાણા મારીને યુકે વિદેશમાં છે, છતાં પણ એ બાજુ રિફર કરવાનું રીઝન હજી સુધી સમજાયું નથી. તો આ બધી પંચાયત વતી આ મારા પ્રશ્નો છે કે આજે યુવાધન છે તે અલગ રસ્તે જઈ રહ્યું છે, વ્યસનોમાં સપડાયેલા છે. તો એનું મુખ્ય કારણ છે કે આપણે વણાંકબારામાં પ્લે ગ્રાઉન્ડ નથી.
મુખ્યત્વે પ્લેગ્રાઉન્ડ હોય તો આપણા જે રમતવીરો છે, આપણા ગામના છોકરાઓ ક્રિકેટની અંદરમાં રાજ્ય લેવલે ને ક્યાં ક્યાં રમવા જતા હોય છે, પરંતુ અત્યારે પ્લેગ્રાઉન્ડના ન હોવાના કારણે ઘણા યુવાધન છે તે બીજો રીતે સમય બગાડે છે. તો આ ગંભીરતાથી આ બધા પોઈન્ટ મારા નોંધવા જેવા છે. આજે લાઇબ્રેરી આપણે છોકરાઓ પોતે વાંચે અને સારું નોલેજ લઈ શકે, તો આ બધે મુખ્યત્વે અમુક કારણોના કારણે યુવાધન અલગ રસ્તે જઈ રહ્યું છે. હવે જીવાભાઈએ કીધું સ્મશાનની અંદરમાં લાકડાઓ પૂરતા પ્રમાણમાં નથી, ઘણીવાર સબ બાળવા માટે આપણે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પંચાયતના પ્રમુખ સાહેબા અને આપણા મહારાણા ગ્રામ પંચાયતના સરપંચ સાહેબા છે, તો એ પ્રશ્ન છે કે આપણે અલગ અલગ ગલીઓમાં સર્વે થઈ રહ્યું છે, તો આ સર્વે શા માટે થઈ રહ્યું છે, શા કારણે થઈ રહ્યું છે, એનું કારણ શું છે, એનો હેતુ શું છે, આપણને લાભ શું થશે એ આપણને ખબર નથી. આપણે એમને પૂછીએ છીએ તો એ કહે છે કે કોઈ પ્રકારનો જવાબ આપતા નથી. હિન્દી
એક્ટિવિટીમાં કરે છે, એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીમાં સેન્ટ્રલ લેવલે કાઉન્ટ કરે છે.
તો આના માટે પણ સાહેબ એવો કંઈક લેટર કરીએ આપણે, બધા દીવ જિલ્લા ફિશરમેન એસોસિએશનમાંથી બધા એસોસિએશન અલગ અલગ છે, એ લોકોના લેટર દ્વારા એક ફાઇલ બનાવી ને આપણે અહીંથી પુટઅપ કરીએ, ત્યાં મિનિસ્ટ્રીમાં ભલે મોકલાવી પડે તો ત્યાંથી એવું કંઈ પ્રાવધાન આપણને માછીમારોને ફાયદો થાય એવું કંઈક કરીએ.
એટલે પહેલાં છે ને એના જે પંચાયત.
ને સાહેબ આપણે મત્સ્યદાર સંપદા યોજના અંતર્ગત જે ગુજરાતમાં ઘણી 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 એટલી સ્કીમો છે, તો આપણાને એવી સ્કીમો અહીંયા દીવના લોકોને બેનિફિટ થયો છે એવા કોઈ આપણે તમારી પાસે એવો કેસ આવેલો છે કે કોઈને ફાયદો થયો હોય?
માટે જે ફાઇલ 1 છે એક ઓર્ડર થયેલો હતો નેમ કરેક્શન માટેનો. નેમ કરેક્શન, નામ કરેક્શન, બરાબર. એ 2 વર્ષનો કંઈ ઓર્ડર હતો કે 2 વર્ષ સુધી આ કરેક્શન નહીં કરવાનું. લગભગ એ પીરિયડ પણ પૂરો થઈ ગયેલો છે. તો હવે નવાથી જે નેમ કરેક્શન માટેનો જે આ કાર્યક્રમ ચાલુ થાય એવી તમારી પાસે રિક્વેસ્ટ છે.
જે નવો એક્ટ આવ્યો એમાં એ પ્રોવિઝન જ કાઢી નાખ્યો ભારત સરકારે. આપણા એમપી એડમિનિસ્ટ્રેશનનો નથી, ભારત સરકારે કાયદો જ કાઢી નાખ્યો. સેક્શન 15 આખો ઉડાવી દીધો.
ફેન બહાર કાઢે છે. આ ફેન કરે પછી એને પૂછે કે આ ડિલિવરી થઈ ગઈ. પછી આપણે બર્થડે માટેનો જે બહુ પ્રશ્ન મોટો છે.
આ પ્રશ્ન એકચ્યુઅલી જૂનો.
સાથ સહકાર આપેલો છે, એ લોકોને પણ ખબર છે. તો અમારે નાવાની તકલીફ છે, નીચે કામ કરવાની તકલીફ છે. તો એ લોકો બધી ઉઘાડા કપડાં લઈને પણ ફરતા હોય છે, કંઈ અહીંયા સૂઈ જતા હોય છે, ખરાબ ખરાબ ગાળો પણ બોલતા હોય છે. તો અમારે કેમ રહેવું? અમે 5 રૂપિયાની મજૂરી કરવા જઈએ તો અમે 2, 3, 4 ફોન કરીએ કે અમારી બેન દીકરીઓ કામ કરતી હોય તો એ એટલા બાથરૂમમાં નાતા હોય, એ લોકો ઠેલા મૂકી દેતા હોય. તો અમારા હસબન્ડ પી છે, તો એ લોકો એમ કહે કે એ લોકોને અહીંયા પી ખાઈને બોલવા જઈએ તો અમને એક કાળજી થાય છે કે એ લોકોને મારશે તો, કંઈ બોલશે તો અમને એવી રીતના અમને ડર રહેશે. તો અમારે 5 રૂપિયાની મજૂરી કરવી કે અમારે ઘરનું ધ્યાન રાખવું કે અમારા બચ્ચાનું ધ્યાન રાખવું. આ વહુ દીકરીઓ બધી હેડીમાં કામ કરે, બેડર મૂકે આડા કરીને પણ કામ કરે, તો એ પણ કાઢીને સાહેબ એ લોકો જઈ શકે છે, આ હેડીમાં જઈ શકે, આ હેડીમાં જઈ શકે, આ હેડીમાં. એટલી ભીડ છે, એટલી ભીડ, ખરાબ ખરાબ ગારું સાંભળી સાંભળીને અમે થાકી ગઈ છે. ક્યારેક એને મારવા લીધો હોય તો પછી અમે તો અહીંયા હાજરમાં હોઈએ જ નહીં ને ભાઈ. તો એવી રીતના અમારે એ લોકોને હતા માટે જરાક વિનંતી કરજો.
માટે પણ થોડુંક બજેટ કરી એ રિપેર કરે તો વધારે સારું, કેમ કે બધું જર્જરિત થઈ ગયું. ક્યારેક બોટ લઈને જાય તો પલટી મત બહુ અમે મેં રજૂઆત કરી, કલેક્ટરમાં કરી, પછી એમને માસ્ટર સાહેબને કરી, બધાને કરી, પણ કોઈ ધ્યાન.
લેવામાં આવે છે જે તે વખતે. તો અત્યાર સુધી પંચાયતો જે છે એ સમસાના લાકડાનું સાહેબ નાખતી જ નથી,
હું કરાવું, એનું કરાવું, લાકડા લખાવું, હું લખાવું, મારી પાસે છે.
બરાબર? કારણ કે અમારી એટલે એ ખાસ અમારી તમને એક રિક્વેસ્ટ છે, એ કરવામાં આવે.
હું લખાવું.
બીજું ફિશરીઝ બાબતમાં જે છે, ગુજરાતમાં ફિશરમેનોને ઘણી સબસિડીઓ આપવામાં આવે છે. અમારે અહીં કોઈ પણ વસ્તુ પર એક પણ પૈસાની સબસિડી આપવામાં આવતી નથી. તો જો ગુજરાતમાં છે એવી સબસિડી અહીં પણ અમને ફિશરમેન આપવામાં આવે એવી મારી રિક્વેસ્ટ છે.
અધિકારી હોય એ હોય તો અમે એને રજૂઆત કરી શકીએ તો એનો જવાબ અમને મળી શકે. તો ગામની અંદરમાં રોડ રસ્તાઓની પણ ઘણી બધી સમસ્યાઓ છે. માણસોના જે કંઈ દુખાડ અને દુખાડની પેલું લઈ લઈ અને ફેફસાઓ પણ બગડી ગયા છે. તો રોડ રસ્તાઓને વ્યવસ્થિત સારી રીતે બનાવવામાં આવે એવી અમારી માંગ છે. ધન્યવાદ. આવ્યા કારણ કે ગ્રામ સભા સમાપ્ત થવાની આરે માટેના આવ્યા છે. એફડીટીની જે પેલું છે સ્કીમ, એ તમને ઓફિસની અંદરમાં એપ્રુવલ મળી ગયું છે કે નથી મળ્યું છે? કારણ કે તમે અમને એ બાબતની ઘણી બધી માહિતી આપી ગયા છે સ્કીમ વિશે કે ભાઈ તમે આ પ્રમાણે કોલ્ડ રૂમ બનાવો તો તમને આ સબસિડી મળશે, આ મળશે. તો એને ધ્યાનમાં રાખી અને અમે કોલ્ડ રૂમ બનાવ્યો તો એમનો અમને જીએસટી વાળા બિલ પણ લીધા છે, તો એમને ક્યારે એપ્રુવલ મળે છે તો એ માટે અમને જાણ કરજો. બીજું એ કે જે કંઈ સ્કીમ આપવામાં આવે છે, સ્કીમ યોજનાઓ આવે છે, તો એક પત્રિકા છપાવી અને નાનાથી નાના ફિશરમેન પાસે પહોંચે એવી તમારે એક પત્રિકા છપાવીને પહોંચાડવી જોઈએ, જેથી કરી બધા ફિશરમેનોને ખ્યાલ આવે કે ભાઈ આ સ્કીમ લાગુ પડી રહી છે. લોકોને સ્કીમની કંઈ અમુક લોકોને ખબર નથી, બધાને જ ખબર નથી હોતી, તો હશે કોઈક નાના અમુક વર્ગના લોકોને ખબર હોય હશે. બીજું એ છે કે જે કંઈ ડ્રેજિંગની બાબત છે, આજે લગભગ હું વર્ષોથી સાંભળતા આવું ડ્રેજિંગ માટેની. ડ્રેજિંગમાં ને ડ્રેજિંગમાં બારાની અંદરમાં કેટલી અમારી બોટોને નુકસાન થાય છે એ તો બોટ માલિકોને જ ખબર હોય છે. સમય આવે ત્યારે ખાલી કહી જતા હોય છે કે ભાઈ ડ્રેજિંગનું કામ ચાલુ થઈ ગયું છે. શુકર સાહેબે અમને એ પણ કીધું હતું કે ભાઈ કોચિંગથી સાધનો નીકળી ગયા છે, તો આજે એ સાધનો નીકળતા લગભગ 2 વર્ષ થઈ ગયા છે, પણ અહીં પહોંચ્યા નથી મારા ખ્યાલ મુજબ. અને બીજું એ જે હાર્બરની વાત છે, ફેડરેશનની વાત છે, પણ ખાલી વાતો જ થાય છે, કંઈ કામ થતું નથી. જેટી છે, આજે કેટલા વર્ષોથી ડેમેજ થયેલ છે જેટી. એના માટે અમે એસોસિએશન તરફથી કલેક્ટરમાં, ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં પણ લેટર કરેલા છે, પણ આજ દિન સુધી એનું રિનોવેશન કામ પણ નથી થયું કે નહીં બનાવવું પડે. એકવાર અમારી ક્રેન પણ જતી રહી છે પાણીમાં, તમને ખ્યાલ હશે, એમાં ઘણું બધું અમને નુકસાન થયું જેટીમાં. તો એ બધું ધ્યાનમાં રાખીને જે ફિશિંગ ને ફિશરમેન, અહીંયા મુખ્ય વ્યવસાય ફિશરમેનનો છે, તો ફિશરમેનનો જે લગતી વ્યવસ્થા છે એ તમારે જે કરવી જોઈએ, એ મારી રિક્વેસ્ટ છે.
નાણું એમાં 96,944 રૂપિયા આપણે ખર્ચ કરેલો છે. જાહેર કાર્ય ખર્ચ ખાતે રસ્તા, ગટર, અવેડા, બાલવાડી તેમજ ઇલેક્ટ્રિક સ્ટ્રીટ લાઇટના સામાનો, પાણીના બિલો, ઇલેક્ટ્રિક વાયર, અન્ય ખર્ચ ખાતે તેમાં જાહેર કાર્ય ખાતે આપણે 3,51,938 રૂપિયાનો કુલ ખર્ચ કરેલો છે.
કરવો જ હોય પોતાનું, તો પોતાને એની પાછળ પડવું પડે કે ભાઈ, મારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ.
આવું ઈઝી છે. મિનિમમ પૈસામાં તમારું 2 લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ કવર થાય છે. હવે આની અંદર વિશેષતા એ છે કે તમે મોટાભાગના ઇન્સ્યોરન્સમાં શું છે, આજ કોઈ પણ વ્યક્તિનું ડેથ થાય તો, એક્સિડન્ટલી ડેથ થાય તો મળે, એવા જ ઘણા મોટાભાગના વીમા હોય છે. પણ આ સરકારશ્રીની જે યોજના છે એની અંદર કુદરતી મૃત્યુ થાય તો પણ માણસોને 2 લાખ વારસદારને મળે છે. ઇન્સ્યોરન્સ 2 લાખનો છે, ભલે 2 લાખ રૂપિયા કંઈ મોટી રકમ નથી.
પર યુનિટના જે છે એ 3 રૂપિયા અને 99 પૈસા જે છે એ મળશે. અને ફાઇનાન્શિયલ યર પ્રમાણે દર વર્ષે એપ્રિલ મહિનાની અંદર તમને જે છે એ તમારા જે યુનિટના જે પૈસા જે છે એ કંપની તરફથી જે છે એ તમારા બેંક અકાઉન્ટમાં આપવામાં આવશે. તો જો આ સોલાર રૂફટોપનો તમે બધા ફાયદો લો તો તમને અને ગવર્મેન્ટને અને કંપનીને બધાને ફાયદો થશે. તો આ પ્રમાણે બધા લોકો જે છે આ સોલાર રૂફટોપનો જે છે ફાયદો લે તો બધાને સારું થશે.
તો એમાં શું છે કે પાછું તકલીફ એમ થાય કે ડાયનની સાથે એમ કહે છે કે ડૉક્ટરનું સર્ટિફિકેટ, તો અમે ડૉક્ટરનું સર્ટિફિકેટ અમે કેવી રીતે આપી શકીએ? અમે જો સાથે હોય તો 100% અમે આપીએ. હરેક ટાઈમ ઠરાવમાં લખી દે છે, હરેક ટાઈમ લેડીઝ લોકો જઈ આવે છે કલેક્ટરમાં ને બધામાં, સોલ્યુશન શું છે એનું?
એ સાહેબ, અત્યારે શું છે, આપણે ગાયનેક આવી ગયા.
રસ્તામાં જેમ કીધું કે રસ્તામાં ડિલિવરી થઈ તો ઉનાવાળા પણ નથી આપવાના, દીવવાળા પણ નથી આપવાના, તો એ જાય કોની પાસે?
એનું સોલ્યુશન.
તો હા, એક એવો વિકલ્પ કાઢો કે જે રેફર થયા તો એમાં આપણું ગવર્મેન્ટનું નહીં તો કોઈ પણ રીતે એ આપવું જોઈએ કે ભાઈ અમારા ક્લિનિકે હોય, એને ડાયન લઈને જતી હોય કે કોઈ XYZ લઈને જતા હોય, તો આ 10 વર્ષથી લાંબી સમસ્યા છે અને આમાં માતા બહેનો દીકરીઓ બહુ જ હેરાન થાય છે. તો આ એક સાહેબ સોલ્યુશન અચૂક થવું જોઈએ. અને બીજું આયુષ્માન ભારતનું બધા કહે જ છે, પણ આયુષ્માન ભારતનું પાછું પણ હજી કેટલાક લોકો વંચિત છે, બનાવ્યા નથી, રિન્યુ નથી કર્યા. તો આ છે ને એક ઓફિસ પંચાયત લેવલે મહિનામાં હરેક પંચાયતે આપો, એક દિવસ એવો આપો કે જ્યાં આયુષ્માન રિન્યુ થાય. લોકોને ખબર નથી ક્યાં જવું. અને જે હમણાં નવી હોસ્પિટલ આપણી કરી છે એ ત્યાં પહોંચવાના સંચાલન કોઈ અંદર લઈને નથી જતું, કોઈ આ બાજુથી નથી આવતું, એ પહોંચવામાં લોકોને બહુ તકલીફ થાય છે. તો તાત્કાલિક ધોરણે પહેલાં તો મેડમ તમને રિક્વેસ્ટ કરું છું કે આપણી કોઈ પણ આપણા એરિયાની કે ત્રણેય પંચાયત જે સચવાય ત્યાં ડૉક્ટર અવેલેબલ હોવી જોઈએ, ઇમરજન્સી સુવિધા અવેલેબલ હોવી જોઈએ. હા, તો આપણા વિસ્તારના લોકોને હેરાન પરેશાન ન થવું પડે, નકર લોકોને પ્રાઇવેટ દવાખાને જઈ જઈ ને લોકોની હાલત ખરાબ થઈ જાય. ગાયનેક માટેની તકલીફ હોય છે, સર્જન માટેની તકલીફ હોય છે, એમડી માટેની તકલીફ હોય છે. અને જો હવે ત્યાં હોસ્પિટલે બધાને આવે તો કમ્પલસરી એ લોકોને 15 દિવસ નહીં, મહિના દોઢ બે મહિનાની દવા આપી દો. અને જો પેશન્ટ ન પહોંચી શકે તો એના રિલેટિવ્સને પણ એ દવા આપી શકો, એવું કંઈક કરી દો. જનતા ખુશ થાય, જનતા દુઃખી શા માટે થાય છે? આ બે બહુ મોટો મુદ્દો છે. હરેક ટાઈમ ઠરાવ કરી નાખીએ પણ ઠરાવ અમલમાં તો આવતા જ નથી. બીજું મૈત્રી મેડમ, મારે જરા કેવું છે કે અમે નાના હતા ને ત્યારે અમે હિંચકા પછી ગાર્ડન એવું કંઈ ગોમતી માતાએ જોયું હતું. અમારા ગામના છોકરાઓ જે આટલા આટલા મોટા થાય છે, કોઈ હિંચકા ગાર્ડન કે પ્લે ગ્રાઉન્ડ કંઈ જોયું નથી. હા, તો એક રિક્વેસ્ટ છે મેડમ કે ગોમતી માતા બાજુ આ હિંચકા ગાર્ડન રમત ગમતનું નાના નાની પાર્ક કે દાદા દાદી પાર્ક વાળું કંઈક કરે, એ જે પ્રશ્નો છે એનું સમાધાન કરો મેડમ, તો સારું રહેશે. તો ગ્રામસભામાં આવવાનું બીજા ગ્રામસભા આ લોકોને પણ આગ્રહ છે કે પછી છે ને જો તમે ગ્રામસભામાં નથી આવતા તો પછી આવીને તમારો બોલવાનો અધિકાર પણ નથી. હું તો એમ પણ કહું છું, એમ ને, બરોબર ને? આ લોકોની ઓલી બેનની જે સમસ્યા છે, આ ગેલાભાઈને જે કહેતા હતા એ બહુ મોટી સમસ્યા છે. બેન દીકરીઓ આજુબાજુ રહેતી હોય એ જરાક ધ્યાનમાં લેવું, નાની નાની પ્રોબ્લેમ સોલ્વ કરતા રહો સાહેબ, બરાબર?
વાર તો એવી પણ વાત આવી છે કે ત્યાં ડેથ થઈ ગઈ છે, ટ્રીટમેન્ટ ના અપાવે. તો આ એક ગંભીર મસલો છે. આના માટે કરીને મેડમને હું ખાસ વિનંતી કરું છું કે પંચાયત વતી એક ઠરાવ કરવામાં આવે કે આયુષ્યમાન જે છે કાર્ડ છે એ ગુજરાત પેટર્નમાં જ્યારે પણ ધારો કે એને રિન્યુ ન થઈ હોય તો ઓન the spot renewal કરવામાં આવે છે. એવી રીતે આપણે પણ થ્રુ આઉટ યર આખા વર્ષમાં ગમે ત્યારે પ્રશ્ન ઊભો થાય અને એને રિન્યુ ન થયું હોય તો એને તાત્કાલિક રિન્યુ થાય કરવામાં આવે એવો એક પ્રોસેસ સરકાર શ્રી દ્વારા પણ લાવવામાં આવે.
ભૂચરવાડા ફેરવવામાં આવેલું છે. તો અત્યારે આયુષ્માન છે, આયુષ હોસ્પિટલ છે, ત્યાં અમારે એમબીબીએસ અને ફાર્મસી અને લેબની જરૂર છે. તો તે ઇમરજન્સીમાં જે આવે તો પેશન્ટ ત્યાં જઈ શકે. તો સાહેબે કીધું છે કે હું એવું થશે તો અઠવાડિયામાં 3થી 4 દિવસ ત્યાં એમબીબીએસ ડૉક્ટરને મોકલાવીશ, એવી રજૂ સાહેબે કીધેલું.
એ કરશું.
ગામ સભાનું જ કીધેલું હતું કે ગામ સભાની રાહ જોઉં કે આવે ગામ સભા ત્યારે ઠરાવ પાસ થઈ જશે ને પછી આપણે ઠરાવ પાસ કરો ને જ્યાં જ્યાં એક્સાઇઝ ઓફિસમાં, કલેક્ટરમાં, માનવ અધિકારમાં જ્યાં જ્યાં પંચાયત થકી આપવાનું એને આપો ને ભાઈને કે બાઈને આપો, લેખિતમાં રિસીવ કોપી કે આપજો. તો તમે એપ્લિકેશન આપી એના આધારે મેં ઠરાવ પાસ કરાવ્યો ને અહીંયા આપેલી છે બધીમાં. ટોટલી બહેનોને એને તકલીફ છે. આપણે બધા છે ને આમાં સરપંચથી લઈ મેમ્બર્સ, ગામના લોકો, વડીલો બધી છે ને એ પરિસ્થિતિ ખબર જ છે કે પરિસ્થિતિ હું પેદા થાય છે. આ સાહેબ અત્યારે આવ્યા છે એટલે સાહેબને ખબર પડી જાય જો ખુલ્લી હોત તો કાં તો કોઈ બંધ કરાવેલી છે દુકાન, કાં તો એ લોકો જાણી જોઈને બંધ કરી છે. એ લોકોના ફૂટેજ અમારી પાસે છે, તમને ત્યાં એપ્લિકેશનમાં નાખેલા પણ છે.
ઠીક છે, તમારો ઠરાવ આપણે લઈ લઈએ.
સાહેબ, આ ઠરાવ કરો ને ઠરાવ.
હા સાહેબ, આ છે ને આ કંઈક આમાં નીતિ નિયમે કલમ લાગીને પંચાયતને પરમિશન આપે ને ઠરાવ પાસ થાય તો થાય. અહીંથી છે ને કાંઈ પણ વાઇન શોપ શિફ્ટ કરી નાખે, અહીં કોઈ ટુરિસ્ટ આવતા નથી.
એમાં છે ને.
આજરોજ મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના જીપીડીપીની મિટિંગમાં હું ઉપસ્થિત મીનાક્ષી જીવન સરપંચ શ્રી. આજરોજ અમારે 25/26ની સબકા વિકાસ સબકા યોજના અંતર્ગત જીપીડીપીની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગ્રામજનો, તમામ ગ્રામજનો આવેલા હતા, દરેક ડિપાર્ટમેન્ટના ઓફિસરો આવેલા હતા, મામલતદાર સાહેબ હતા, ડિસ્ટ્રિક્ટ પંચાયત પ્રેસિડેન્ટ હતા. લોકોએ પોતાની વિવિધ સમસ્યાની રજૂઆત કરી, જેની અમે નોંધ લીધી છે અને દરેક ડિપાર્ટમેન્ટથી આવેલા ડિપાર્ટમેન્ટ ઓફિસરોએ બધે પોતપોતાની સ્કીમો વિશેની જાણકારી આપી, જે લોકોએ એની જાણકારીનો પણ લાભ લીધો અને એને અનુસારે જે લોકોને સમસ્યા હતી એ લોકોનું પણ સમાધાન થયું છે.
આજ રોજ ગ્રામ સભાનું જે આયોજન મહારાણા પ્રતાપ પંચાયત દ્વારા કરવામાં આવેલું છે, તેમાં ગામ પંચાયતના લોકો ઉપસ્થિત રહ્યા અને એમના તરફથી વિવિધ સમસ્યાના પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા. આજ રોજ ગ્રામ સભાના અધ્યક્ષ સરપંચ શ્રીમતી મીનાક્ષીબેન અને એમની ટીમ અને જિલ્લા પંચાયતના અધ્યક્ષા શ્રીમતી રણજીતાબેન કોટિયા દ્વારા આજે કોઈ પણ પ્રશ્નો ઉપસ્થિત થયા છે એને પરિપૂર્ણ કરવા માટે કરીને એણે આશ્વાસિત કર્યા છે ગ્રામજનોને, અને જે જે રજૂઆતો કરી છે એમને આજે ગ્રામસભામાં ઠરાવ રૂપે લેવામાં આવ્યા છે. અને આશા રાખીએ છીએ કે આ જે કોઈ પણ ગ્રામસભામાંથી ઉપસ્થિત થયેલ પ્રશ્નો છે એને વહેલામાં વહેલી તકે એને એ પ્રશ્નોનું નિવારણ થાય એવી આજે હું આશા વ્યક્ત કરું છું.